નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. સમગ્ર વિશ્વમાં લુપ્ત થતી પક્ષીઓની પ્રજાતિના રક્ષણ અને સંરક્ષણ માટે લોકોને માહિતગાર કરવા તથા જંગલી અને પાળેલા પક્ષીઓ બચાવવાના અભિયાન તરીકે દર વર્ષે પાંચમી જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય પક્ષી દિવસ ઉજવવામાં આવે છે. અમદાવાદમાં રખડતા કૂતરાઓ મામલે બે પાડોશીઓ બાખડ્યા હતા, જે બાબત હાઈકોર્ટ સુધી પહોંચી હતી. જે બાદ હાઈકોર્ટ દ્વારા કૂતરાને ખખડાવનાર રહીશ તેમજ કોર્પોરેટરના વોર્ડના કર્મચારીઓને પણ ત્રણ દિવસમાં સોસાયટી સાફ કરવાની સજા ફરમાવવામાં આવી છે. તેમજ મહાનગરપાલિકાને પણ હાઈકોર્ટે તાત્કાલિક શ્વાનને પકડવા આદેશ કર્યા છે. છોટાઉદેપુરમાં વિદ્યાર્થીનીની છેડતીનો મુદ્દો હજુ ગરમાયેલો જ છે, ત્યાં સુરતમાં એક ત્રણ વર્ષની બાળકી સાથે અડપલાનો કિસ્સો સામે આવ્યો છે અને તે પણ એક વૃદ્ધે લેડીઝ ટોયલેટમાં ઘૂસીને આવી હરકત કરી હતી. ડાંગ જિલ્લામાં ગુજારા અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં સાપુતારા ઘાટમાં કાર અને ટ્રક વચ્ચે ધડાકાભેર અકસ્માત થતાં ચાર લોકો કાળનો કોળિયો બની ગયા હતા. અકસ્માતમાં મૃત્યુ પામેલા પરિવારના સભ્યો ગાંધીનગરના પાલજ ગામના હોવાનું સામે આવ્યું છે. સાથે જ એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી છે. સુરતના સલાબતપુરામાં તબીબ દેવદૂત બન્યો છે. સારવાર માટે આવેલી મહિલાની તબિયત અચાનક લથડતા તબીબે સીપીઆર આપીને મહિલાનો જીવ બચાવ્યો છે. સારવાર અર્થે આવેલી મહિલા અચાનક બેભાન થઈ ગઈ હતી, જે મહિલાને તબીબે તાત્કાલિક સીપીઆર આપી તેનો જીવ બચાવ્યો હતો, જેના કારણે તે મહિલાનો જીવ બચી ગયો હતો. રાજ્યમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વર્ગ બે સંવર્ગના અધિકારીઓને બદલીના આદેશ અપાયા છે. સત્યાવીસ જેટલા અધિકારીઓને બદલીના આદેશ કરાયા છે. ભીમસિંહ આર બારડની જાફરાબાદથી ભાવનગરના મહુવામાં બદલીના આદેશ કરવામાં આવ્યા છે. રાજસ્થાનમાં ભાજપની પ્રચંડ જીત બાદ હવે પ્રથમવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજસ્થાનની મુલાકાતે છે. આજે સાંજે અંદાજિત છ વાગ્યે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જયપુર પહોંચશે, જ્યાં તેઓ ભાજપ કાર્યાલય ખાતે લોકસભા ચૂંટણીની રણનીતિને લઈને નેતાઓ સાથે બેઠક કરશે. હાલ શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે સમગ્ર ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડીથી લોકો પરેશાન થઈ રહ્યા છે. પહાડોમાં થઈ રહેલી હિમવર્ષાના કારણે મેદાની વિસ્તારોમાં ઠંડીનો પારો વધ્યો છે. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, દિલ્હી, હરિયાણા, શુક્રવારે વહેલી સવારે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. અથડામણ બાદ સીઆરપીએફ દ્વારા આસપાસના વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. મહિલા પહેલવાનના કથિત યૌન શોષણના મામલામાં કુસ્તી સંઘના પૂર્વ અધ્યક્ષ બ્રિજભૂષણ સિંહ સામે આરોપ નક્કી કરવાના મામલામાં દિલ્હી પોલીસે તપાસની કામગીરી શરૂ કરી દીધી છે. કોર્ટે બ્રિજભૂષણ સિંહને કોર્ટમાં હાજર રહેવાથી મુક્તિ આપી છે. બોલિવૂડના સુપરસ્ટાર દીપિકા પાદુકોણ આડત્રીસ વર્ષની થઈ ગઈ છે અને અભિનેત્રીએ બે હજાર આઠમાં ફિલ્મ ઓમ શાંતિ ઓમથી પોતાના કારકિર્દીની શરૂઆત કરી હતી. ત્યારથી તેણીએ અત્યાર સુધીની કારકિર્દીમાં બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં પોતાનું આગવું સ્થાન હાંસલ કર્યું છે. સાથે જ અભિનેત્રીએ ફિટનેસના મામલે બધાને પાછળ છોડી દીધા છે. સાઉથ આફ્રિકા અને ભારત વચ્ચે રમાયેલી કેપટાઉન ટેસ્ટમાં ભારતીય બોલરોએ પોતાની તાકાત બતાવી હતી. આ મેચમાં ટીમ India ના બોલરોએ માત્ર સાહીઠ પોઈન્ટ એક ઓવર નાખી અને વીસ વિકેટ ઝડપી લીધી હતી. આ જીત બાદ વિરેન્દ્ર સહેવાગે ઇંગ્લેન્ડના ભૂતપૂર્વ ક્રિકેટરોને જડબાતોડ જવાબ આપ્યો છે, જેઓ સતત ભારતીય પીચો અને બોલરો પર સવાલો ઉઠાવતા હતા. તો હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.